વાહિયાત નિવેદન કર્યું છે જેનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ બાબા સાહેબ એ દેશના નેતા છે અને બાબા સાહેબે દેશના સંચાલન માટે સંવિધાનની રચના કરી છે ત્યારે આજે દેશ ચાલે છે જ્યારે જે લોકો મનુસ્મૃતિથી આ દેશ ચલાવવાની વાત કરે છે મનુવાદી વિચારધારાની વાત કરે છે એમનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ દેશના ગૃહમંત્રી અમિત શાહ પોતાની માફી માંગે દેશ દેશ સામે પોતે માફી માંગે અને પોતે રાજીનામું આપે એવી અમે માંગ કરીએ છીએ સાથે સાથે આવનારા દિવસોમાં ગુજરાત સહિત સમગ્ર આદિવાસી વિસ્તાર અંબાજીથી ઉમરગામ સુધી જલંત કાર્યક્રમો આપવામાં આવશે તમામ જિલ્લા કક્ષાએ રાજ્યના અમદાવાદ ખાતે આવનારા દિવસોમાં એમના નિવેદન વિરુદ્ધમાં અમે જલંદ કાર્યક્રમો આપીશું સાથે સાથે જ્યાં સુધી દેશના ગૃહમંત્રી જાહેરમાં આવીને માફી નહીં માગશે જ્યાં સુધી સમગ્ર ગુજરાતમાં કાર્યક્રમો અમે યોજીશું એમાં ધરણા થશે પુતળા દહન થશે રેલીઓ થશે પદયાત્રાઓ થશે સંવિધાનને બચાવવા માટે અમારે જે પણ કરવું પડશે એ આવનારા દિવસોમાં અમે કરીશું જય સંવિધાન જય ભીમ જય ભીમ